लच्छा परोठा होता है ना, ऐसी रोटी भी होती है।
લચ્છા રોટલી ક્યાં દેખાય તો?
उस- उसको लच्छा रोटी। કૂણી ફૂલેલી
મિત્રો, મારા મમ્મીએ લચ્છા રોટલી બનાવી. અમને ખબર નથી કે આ લચ્છા રોટલી કેવી હોય. જરીક
ફૂલેલી ફૂલેલી એટલે લચ્છા રોટલી, બીજું શું?
લચ્છા રોટલી ફૂલેલી એટલે લચ્છા રોટલી.
ફૂલેલી એટલે લચ્છા રોટલી.
અને આ તમને લાગતું હોય છે કે અત્યારે હવે રાતના વિડીયો ઉતારીએ, પણ રાતના નથી ઉતારતા. ખરેખર આ બપોરના હે ને ખરે મજાના અઢી થઈ ગયા હે, તમે જોઈ શકો છો.
બે.
જો બે થઈ ગયા હે, કારણ કે હવે નવું નવું અમારે હે ને કંઈક આવે ને વસ્તુ એટલે એને વાપરી જ લેવાનું, હવે મોજ જ કરી લેવાનું. તો હા, એસી ચાલુ છે અમારું, જોઈ લ્યો. એને આખો રૂમ બંધ કરી દીધો, આ રૂમે બંધ કરી દીધો. એક એસી ની હે ને ત્રણ રૂમમાં ટાઢક કરીએ. અને આ બાજુ રહોડામાં તો બારી ખુલી જ છે, બોલો. તો એને નથી ખબર પડતી કે આ ટાઢક થઈ જાય કે નથી થતી. તો જો અહીંથી હે ને ડાયરેક્ટ જો
રસોઈ રસોઈ કરીએ તો એને એસી જોઈએ.
હે
રસોઈ કરીએ તો એસી જોઈએ.
રસોઈ કરીએ તો એસી જોઈએ. જો આ અત્યારે બાયું ને બધું હું હું જોઈએ છે ને, આ જો આ બધી હે ને અત્યારે
ગરમી થાય તો શું કરવું? ગરમી
આવું હે મિત્રો. ખરેખર આ ના લેવાય હે ને, કાંઈ ખર્ચા બર્ચા કરાય નહીં, કારણ કે આ જમાનામાં માણસ હે ને બધા વાપરી જ લેવા હે ને બેઠા છે.
બસ ખીરે મૂકી દો.
જો આ થાળી તૈયાર કરે છે, શોખીન એવડા છે ને કે વાત પૂછો માં. ડેઈલી આમ આપણે હોટલમાં જમતા હોય ને એવું જ જમવાનું રાખીએ. જો આ હે ખીર, શાક, કેનું શાક છે મય?
ટમેટા.
ટમેટાનું શાક, રોટલી. આમ જોવો તમે ખાલી ફૂલ થાળી. આ કેટલાની થાળી છે?
સાઠ રૂપિયા, સિત્તેર રૂપિયા.
સિત્તેર રૂપિયાની હે ને થાળી હવે બનાવે છે. કોઈને બનાવવી તો કેજો.
દાળ ભાત જોતા હોય તો સો.
દાળ ભાત જોતા હોય તો સો રૂપિયા.
સો.
સો રૂપિયામાં ખરેખર આવી થાળી ક્યાંય મળશે પણ નહીં. અને તમારે જો આવી થાળી ખાવી હોય તો અમારે ઘરે આ સો રૂપિયા મારી મમ્મી બનાવી દે.
ગરમા ગરમ રોટલી.